સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ રાજ્યસ્તરનું ગઠબંધન નહીં કરે. મહત્વના સમાચાર. કોંગ્રેસ પ્રમુખ શકિતસિંહ ગોહિલે ગઠબંધન અંગે મોટું નિવેદન આપ્યું છે. કોઈપણ પાર્ટીનું રાજ્ય સ્તરે ગઠબંધન અંગે પ્રસ્તાવ નથી આવ્યો તેવું શકિતસિંહ ગોહિલનું કહેવું છે. સ્થાનિક સંગઠનની માંગ મુજબ ગઠબંધન અંગે ચર્ચા કરીશું તેવું પણ શકિતસિંહ ગોહિલ દ્વારા કહેવામાં આવ્યું છે. રાજ્ય સ્તરે કોઈપણ પાર્ટી સાથે ગઠબંધન અંગે ચર્ચા નહીં. જમા ચૂંટણી અંગે પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં ચર્ચા કરીશું તેવું શકિતસિંહ ગોહિલનું આ નિવેદન સામે આવ્યું છે.
ગઠબંધન અંગે અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાષ્ટ્ર રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે.